મધર્સ ડે નિમિત્તે તત્વમસ્તી શક્તિ સમૂહ તરફથી વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો આ જોર્જ મધર્સ ડે આજના આખા દિવસે તત્વમસીહ શક્તિ સમૂહ દ્વારા વૃક્ષારોપણ કાર્યક્રમ તેમજ પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલામાં માર્યા ગયેલા યાત્રાળુ અને લડાઈમાં શહીદ થયેલા આપણા સૈનિકોને મૌન પાળી શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી તેમજ હાલના ભારત પાકિસ્તાન વચ્ચેની તણાવની સ્થિતિમાં સરહદ પર આપણા સૈનિકોની રક્ષા માટે પ્રાર્થના કરવામાં આવી હતી આવી અમે તત્વસી શક્તિ સમૂહના કાર્યાલય પર બેઠા છે અને અમારા તત્વમસી શક્તિ સમૂહના બધા કાર્યકર્તાઓ અહીંયા ઘડી ભેગા છે આજે અમારું જે કાર્યક્રમ છે એ આપણે જે સરહદ પર બધા જે જાન પર્યું છે એના માટે અમે લોકો કર્યું છે અને બીજું કે ભગવાન ભોલેનાથ એમને શક્તિ આપે જે જવાનો લડી રહ્યા છે એમને એમનું કાર્ય સફળ થાય એના માટે શક્તિ આપે એના માટે અમે બધા ભેગા થઈને ભગવાન ભોલેનાથની આરતી કરી અને એમના માટે પ્રાર્થના કરી કાલે જે યુદ્ધ છે તે વિરામ લે ત્રણ કલાક બાદ ફરી યુદ્ધ આપણું એટલા માટે જો આપણે ત્યાં લડવા માટે ના જઈ શકીએ પણ આપણે અહીંયાથી બેઠા બેઠા ખાલી પ્રાર્થના કરી શકીએ તો આપણી પ્રાર્થનાની શક્તિ બનીને આપણા કાર્ય કરવા માટે આગળ વધારે એના માટે આપણે ભેગા થયા છે કે આપણું જે અહીંયાથી બેઠા બેઠા આપણે પ્રાર્થના કરીને એ લોકોને શક્તિ પહોંચાડી શકીએ કેમકે આપણે ત્યાં ઘડી લડવા માટે ના જઈ શકીએ પણ ભગવાન ભોલેનાથ માતા રાની એમને શક્તિ આપે કે એ લોકો સારી રીતે એમનું કાર્ય પૂરું કરી શકે અને એમના માટે સુરક્ષા કવચ બને આજે આપણે કાર્યક્રમ એક મોન કરવામાં આવ્યો છે પહેલગામ માટે અને બીજો કાર્યક્રમ છે કે આપણે આરતી મહાદેવના પ્રાર્થના આપણા જવાનોની સુરક્ષા માટે અને બીજો આપણે તત્વમસી શક્તિ સમૂહ લાસ્ટ બે મહિનાથી અંગદાન માટે પ્રેરણા આપતો હતો અને જેટલા લોકોએ અંગદાન અમારા તત્વમસી શક્તિ સમૂહ દ્વારા કરેલા છે એ લોકોના આજે અમે લોકો સન્માનિત કર્યા છે અને એમને પુરસ્કૃત કર્યા છે અને આગળ પણ અમે લોકો અંગદાન માટે કાર્ય કરીશું અમે લોકો એ 51 લોકો પ્રણ લીધું હતું એ પૂરું થઈ ગયું છે અને આગળ પણ અમે લોકો બીજા 51 નું પ્રણ લીધું છે એટલે જ્યારે પૂરું થઈ જશે ત્યારે અમે આપ લોકોને જણાવીશું મારું નામ સાવિત્રી રાજેન્દ્ર તિવારી છે હું તત્ત્વમસી શક્તિ સમૂહની ફાઉન્ડર છું કૃષ્ણા જોશી તત્ત્વમસી શક્તિ સમૂહ તરફથી આજે અનેક પ્રોગ્રામ કર્યા અમે તેમાંનો એક પ્રોગ્રામ વૃક્ષારોપણનો પ્રોગ્રામ હતો વૃક્ષારોપણનો વૃક્ષારોપણનો પ્રોગ્રામ આપણે કરીએ છીએ ઘણી જગ્યાએ કરીએ છીએ પણ એનું પાછળનું જે ઉદ્દેશ્ય છે તે હું પાંચ મિનિટ માટે વાત કરીશ એના આપણે વૃક્ષારોપણ તો કરીએ છીએ છીએ આપણે આપણે એટલું જ જાણીએ કે છોડમાં રણછોડ છે છે એ તો બેનિફિટ પણ વૃક્ષારોપણ કરીએ છીએ તો આપણને આગળની પેઢીને આપણે શું આપવાનું તો આપણે આગળની પેઢી માટે આ જે મધર્સ ડે છે તે નિમિત્તે આજે અમે વૃક્ષારોપણ પણ રાખ્યું છે અને આગળની પેઢીને આ પ્રદૂષણ એટલું બધું વધતું જાય છે તેના માટે આપણે આગળની પેઢીને ઓક્સિજન સારો મળે તેના માટે આજે અમે તત્તમ હસીની બધી બહેનોએ સાવિત્રી બેન છે બેન છે સુચિતા બેન હંસાબેન બધા અમે ભેગા બધી બહેનોએ ભેગા થઈને અમે વૃક્ષારોપણનો પ્રોગ્રામ કર્યો છે અને તે નિમિત્તે અમે વૃક્ષારોપણ કર્યું છે અને ભગવાન અમે નવી નવી પ્રાર્થના અમે એવી પ્રાર્થના કરી છે પ્રભુને નવું આવું માર્ગદર્શન આપતા રહે અને અમે આવું નવા કામ સારા સારા કામ વ્યવસ્થિત રીતે અમે કરતા રહીએ એવી પ્રેરણા મને આપે અસ્તુ આજ રોજ માતૃ દિવસ નિમિત્તે તત્વમસી શક્તિ સમૂહની બહેનો અને સર્વ કાર્યકર્તાઓ અમે ભેગા થયા છીએ આપણી ભારતીય પરંપરામાં જનની જન્મભૂમિ એને સ્વર્ગથી પણ મહાન કહેવામાં આવે છે આજે માતૃ દિવસ નિમિત્તે આપણે જનની તો આપણી સાથે જ છે અને જન્મભૂમિ એટલે કે આપણી ભારત માતા એમને માટે અમે લોકોએ જે આપણા સરહદ પર જવાનો લડી રહ્યા છે તેમની સુરક્ષા અને તેમનું રક્ષા કવચ માટે અમે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ અને સર્વ બહેનો અને અમારું ગ્રુપ બધાને ખૂબ ખૂબ અભિનંદન આપે છે અને તેમને પરમ કૃપાળુ પરમાત્મા સદાય સુખી અને શક્તિ પ્રદાન કરે તેવી પ્રાર્થના